વાત કરીએ મેહસાણા તરફથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. મહેસાણામાં કોંગ્રેસ નેતા કીર્તિસિંહ ઝાલાનું નિવેદન સામે આવ્યું છે. કીર્તિસિંહ ઝાલા કોંગ્રેસના પ્રદેશ મહામંત્રી છે, જેમનું નિવેદન સામે આવ્યું છે. કીર્તિસિંહ ઝાલા મેહસાણા જિલ્લાના પૂર્વ જિલ્લા પ્રમુખ છે. વાત કરીએ તે કીર્તિસિંહ ઝાલાનું નિવેદન સામે આવ્યું છે. કોંગ્રેસમાંથી મારી હકાલપટ્ટી માત્ર અફવા છે તેવું તેમનું કહેવું છે. હું મારી જવાબદારી નિભાવી રહ્યો છું તેવું પણ તેમણે જણાવ્યું છે. ઉલ્લેખનીય છે કે થોડા સમય પહેલા આવી વાતો વહેતી થઈ હતી. mantavya news સાથે કીર્તિસિંહ ઝાલાની ખાસ વાતચીત થઈ હતી. તો કીર્તિસિંહ ઝાલા પોતાના રાજીનામાની વાતને અફવા ગણાવી છે. ઉલ્લેખનીય છે કે ટૂંક સમય પહેલા તેમના રાજીનામાની અફવા સામે આવી હતી.
જ્યારે અત્યારે હાલ જે મેસેજ વાયરલ થયા છે સોશિયલ મીડિયામાં કે કીર્તિસિંહ ઝાલાને હાકલપટ્ટી કરવામાં આવી છે પ્રદેશમાંથી, કોંગ્રેસમાંથી, એ બાબતે કેટલું સત્ય છે? આપણે કીર્તિસિંહ સાથે જ વાત કરીશું. કીર્તિસિંહ, એવું કહેવામાં આવે છે કે આશાબેન પટેલે તમારા ઉપર આક્ષેપ કર્યા છે કે એમના કારણે જ મેં રાજીનામું આપ્યું છે, એ કેટલી વાત સાચી છે?
બેને મારા કારણે રાજીનામું આપ્યું એ વાત બેન કહી શકે. બીજું કે સંગઠનના પ્રમુખ તરીકે અત્યારે રાજેન્દ્રસિંહ છે, મેહસાણા જિલ્લાના પ્રમુખ રાજેન્દ્રસિંહ છે. મને ઉતરે ત્રણ મહિના થયા અત્યારે. અને સંગઠનના ની જે વાત છે એમાં કોઈપણ ધારાસભ્ય હોય, ધારાસભ્યને સંગઠનને શું જોવાનું હોય? સંગઠને તો એમને મિટિંગમાં બોલાવવાના હોય અને પ્રજાનું કામ હોય તો સંગઠન એમને કહે. સંગઠન એમએલએને કંઈ શું પેલું એ હોતું જ નથી, કારણ કે સંગઠનને તો કામગીરી કરવાની, લોકોના કામ પ્રચાર કરવાનો, પાર્ટી કેવી રીતે જીતે એની વાત હોય. અને ચૂંટાયેલી પોખ એટલે ધારાસભ્યશ્રી એને પ્રજાના કામો કે કરવા, રોડ રસ્તા બની આપ્યા, એ બધું કામ એમનું છે. તો સંગઠન કોઈ એમને ડિસ્ટર્બ કરી જ ના શકે.
અત્યારે હાલમાં એવા બી મેસેજ આવ્યા છે કે તમારી કોંગ્રેસમાંથી હાકલપટ્ટી કરવામાં આવી છે, એ બાબત કેટલી સાચી છે?
એ પણ વાત એકદમ ખોટી છે, કારણ કે પ્રદેશ પ્રમુખ શ્રી સાહેબ જોડે મારે વાત થઈ કે તમારી હકાલપટ્ટી થઈ છે એવી જે ન્યૂઝપેપરમાં ચેનલમાં ચાલતું હતું એ પણ ખોટું છે એમ.
કીર્તિસિંહ ઝાલાનું એવું કહેવું છે કે આજે સોશિયલ મીડિયામાં જે વાયરલ પોસ્ટ થઈ રહી છે એ તદ્દન ખોટી છે, એમને કોઈ હકલપટ્ટી કરવામાં નથી આવી અને હાલમાં પણ એ પ્રદેશની જવાબદારી પહેલાં જે રીતે સંભાળતા તે રીતે સંભાળેલા છે. Payal Yadav, Mantavya news, મેહસાણા.